પૂજા તે વિષયક ભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ. આજે આપણે ઘરકામ કરીએ છીએ, કુટુંબને પાલન કરવાનું, પોષણ કરવાનું, આજે બધું કાર્ય કરીએ છીએ, એ તો કે એ જ માનસ પૂજામાં પૂજા બતાવી છે. અને છેલ્લે આપ જ્યારે શયન કરો છો, એટલે કે સૂઈ જાઓ છો, એ જ સમાધિની સ્થિતિ છે. પણ આ બધું કરતા કરતા તમે સતત તમારા મનમાં ભગવાન શિવ એનું સ્મરણ કરે રાખો, એટલે તમારી પૂજા ગણાઈ જશે. યદ્યત કર્મ કરોમિ તત્તત અખિલમ શંભૂતવા રાર્ધનમ. એ બધું જ ભગવાન શિવનું આરાધન થાય છે. એટલે કદાચ ક્યારેક કામ હોય ને મંદિરે ન જવાય એમ હોય કે ન જવાનું હોય, ત્યારે તમે જે ઘરકામ કરો છો એમાં અમે પૂજા કરીએ છીએ એવું તમે માની લેશો, એટલે એ તમારી પૂજાનો સ્વીકાર ભગવાન શિવ કરી લેશે. પણ કોક દિવસ હો, દરરોજ પછી તમે આમ કરો એમ ભગવાન નહીં સ્વીકારે. આપણે માણસ રહ્યા ને, ટૂંકો રસ્તો જલ્દી ગોતીએ. માટે અને એ ભગવાન શિવ, અને એની કથામાં આપણે કાલે શ્રવણ કર્યું કે ભગવાન શંકરની મૂર્તિ પૂજા અને સાથે લિંગ પૂજા, અને ત્યારબાદ આપણે ભગવાન શિવને બિલ્વપત્ર ધરીએ છીએ કે એક બિલીના પત્ર ધરવાથી આપણને ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. ત્રિજન્મ પાપ સંહારમ, એક બિલી ધરવાથી એક જન્મ નહીં અનેક જન્મના પાપ તમારા એ મટી જાય છે. એવું ભગવાન શિવને એક બિલી ધરવાનું મહત્વ છે. કારણ કે શિવપુરાણમાં બતાવેલું છે કે ભગવાન શિવનું નામ છે એ ગંગા સમાન છે. શિવજીને ભસ્મ ચડે છે એમાં યમુના સમાન છે, અને શિવજીનું રુદ્રાક્ષ છે એમાં સરસ્વતી સમાન છે. એટલા માટે ભગવાન શિવનું નામ પણ કલ્યાણકારી છે.
કે જે મુખમાંથી શિવનું નામ ઉચ્ચારણ કરે, કારણ કે શિવનો અર્થ થાય છે કલ્યાણ. તમારે ભગવાનને એમ ન કહેવું પડે કે ભગવાન મારું કલ્યાણ કરો. તમે ખાલી ભગવાન શિવનું મનમાંથી નામ લેશો એટલે તમારું કલ્યાણ આપ મેળે જ થઈ જશે.